હીરા ઉદ્યોગમાં છેલ્લા 3 વર્ષથી સતત મંદીનો સામનો કરી રહેલા રત્ન કલાકારો અને ઉદ્યોગકારો માટે રાહતના પગલાં વિશે ચર્ચા કરવા માટે એક મહત્વપૂર્ણ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં ડાયમંડ યુનિયનના પ્રતિનિધિઓ અને રત્ન કલાકારોના હિતમાં વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી.
આ મિટિંગમાં ડાયમંડ ઉદ્યોગકારોએ ત્રણ મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા કરી, જે આ ઉદ્યોગના ઉત્થાન માટે જરૂરી છે. હીરા ઉદ્યોગના કલ્યાણ માટે હવે સરકાર પાસે કલ્યાણ બોર્ડની સ્થાપનાની માંગ ઉઠાવવામાં આવી છે. આ બોર્ડ રત્ન કલાકારોના હિતમાં વિવિધ યોજનાઓ અને સત્તાવાર સહાયતાની વ્યવસ્થા કરવામાં આવશે, જે તેમની કામગીરીને સરળ બનાવશે. શિક્ષણ એ શ્રેષ્ઠ ભવિષ્ય માટે દરવાજા ખોલે છે. આ સંદર્ભમાં રત્ન કલાકારોના બાળકો માટે સરકારની તરફથી શિક્ષણ ફી પર સહાય મળવા પર ચર્ચા થઈ છે. ઉદ્યોગકારોએ સરકારને આવકાર આપવાની અને આ બાળકોને મજબૂત શિક્ષણ આપે તેવી માંગ કરી છે. મંદીથી પીડિત રત્ન કલાકારો માટે સરકાર પાસે કોઈ રાહત પેકેજ અથવા કર નીતિમાં છૂટક મેળવવાની વાત થઈ. આ મામલાને લઈને ડાયમંડ યુનિયનના પ્રતિનિધિ પણ મિટિંગમાં હાજર રહ્યા હતા અને તેમણે વેપારી વર્ગ માટે બજાર સુધારણા, વ્યાજોની છૂટ અને ટ્રાન્સફર ફંડમાંથી મદદની જરૂરિયાત પર પોતાનો દૃષ્ટિકોણ રજૂ કર્યો. આ મિટિંગથી આશા છે કે આગામી સમયમાં સરકારે આ પડકારોનો સમાધાન લાવશે અને હીરા ઉદ્યોગની જિંદગી ફરીથી સુધારી શકશે.
આજે surat ખાતે રત્ન કલાકારો વતી એમના એસોસિએશન તરફથી અને ઇન્ડસ્ટ્રીઝ, ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝ તરફથી અમુક જે એમના ઇન્ડસ્ટ્રીઝને લગતી રજૂઆતો જે છે એ કરવામાં આવી. ગઈકાલે માનનીય મુખ્યમંત્રી શ્રી સમક્ષ પણ બધી રજૂઆત કરવામાં આવી છે અને રાજ્ય સરકાર ખૂબ જ પ્રશ્નોને લઈને સેન્સિટિવ પણ છે અને આજે જેટલી પણ રજૂઆતો થઈ છે એ અમે સરકારશ્રીમાં પહોંચાડશું અને સરકાર તરફથી આમાં યોગ્ય નક્કર પગલાં લેવામાં આવશે.
સર, કયા મુદ્દાઓને લઈને ચર્ચા થઈ?
ઘણા બધા મુદ્દાઓની ચર્ચા થયા છે અને એમના જે એક અત્યારે જે ડાયમંડમાં જે પરિસ્થિતિ છે અને રત્ન કલાકારોને જે એમના કહેવા મુજબ એમની જે પીડાઓ છે એટલે અમને વ્યક્ત કરી છે અને એક યોગ્ય ફોરમ ઉપર જે છે અમે એક રજૂઆતો પહોંચાડશું અને રાજ્ય સરકાર તરફથી એમાં યોગ્ય નિર્ણય લેવામાં આવશે.
સર, કોને કોને બોલાવવામાં આવ્યા હતા? કયા કઈ સંસ્થાઓને અહીંયા આમંત્રણ આપ્યું?
અમે બોલાવ્યા એટલે અમે મિટિંગ કોલ નથી કરી, બટ એમના તરફથી જે રજૂઆતો હતી એટલે એમને સાંભળવામાં આજે આવ્યું છે.
ડાયમંડ એસોસિએશન હતું?
Surat શહેરના કલેક્ટર સાહેબે આજે એક મિટિંગ બોલાવેલી. ડાયમંડ ઇન્ડસ્ટ્રીની અંદર જે મંદીનો માહોલ છે, વર્કર યુનિયન દ્વારા જે ચીમકીઓ આપવામાં આવી રહી છે એ બાબતે ચર્ચા વિચારણા કરવા માટે બોલાવ્યા હતા. આ મિટિંગની અંદર ડાયમંડ વર્કરના યુનિયનના પ્રતિનિધિ સાથે ત્રણ મુદ્દા ઉપર ખાસ વાતચીત થઈ છે. રત્ન કલાકાર બોર્ડ, રત્ન કલાકાર માટે બોર્ડની રચના કરવામાં, શ્રમ કલ્યાણ બોર્ડની સાથે સાથે શૈક્ષણિક ફી કે લીએ શૈક્ષણિક ફી માટે પણ તાત્કાલિક રત્ન કલાકારને બાળકોની શૈક્ષણિક ફી ભરવામાં આવે. અત્યારે જે વ્યવસાય વેરો લેવામાં આવી રહ્યો છે એ આ મંદીના માહોલની અંદર તાત્કાલિક વ્યવસાય વેરો તાત્કાલિક અસરથી બંધ કરવામાં આવે. આ બાબતે ચોક્કસ મને ખાતરી છે કે જે પ્રમાણે કલેક્ટર સાહેબ રિપોર્ટ તૈયાર કરશે અને એ રિપોર્ટના આધાર ઉપર gujarat રાજ્યના સીએમ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ખૂબ પોઝિટિવ રીતે આગળ વધી રહ્યા છે અને મને ચોક્કસ ખાતરી છે કે રત્ન કલાકારોને આ મંદીના માહોલની અંદર રાજ્ય સરકાર કંઈક ને કંઈક આર્થિક રીતે મદદરૂપ થશે એવી અપેક્ષાઓ હવે બંધાણી છે.
ઓકે.